બગલો. ગામમાં એક તળાવ હતું. તળાવમાં માછલીઓ, દેડકા અને બગલા સંપીને રહેતા હતા. થોડા સમય પછી તળાવમાં પાણી ખૂટવા લાગ્યું. બગલા તો ઉડીને બીજું પાણીવાળું તળાવ જોઈ આવ્યા, પણ માછલીઓ બિચારી પાણી ખૂટતા ચિંતામાં પડી. એક બગલાએ માછલીઓને બીજા તળાવમાં લઈ જવા કહ્યું. બે બગલાએ ચાંચમાં લાકડી પકડી. એક માછલીને લાકડી પકડવા કહ્યું. દેડકા ખુશ થયા, હાશ, એક માછલી તો બચી. બગલા પાછા તળાવમાં આવ્યા. તે બીજી વાર બે માછલીઓને લઈ ગયા. ત્રીજી વાર ત્રણ માછલીઓને લઈ ગયા. ચોથી વાર ચાર માછલીઓને લઈ ગયા. પાંચમી વાર પાંચ માછલીઓને લઈ ગયા. એવી જ રીતે એક, બે, ત્રણ, ચાર અને પાંચ દેડકાને પણ વારાફરતી લઈ ગયા. આમ બગલાઓએ સૌને બચાવી લીધા. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા આધારિત તમને કેટલાક પ્રશ્ન પૂછું, તેનો તમારે જવાબ આપવાનો છે, બરાબર ને? બગલા બીજી વારમાં કેટલી માછલી લઈ ગયા? બગલા બીજી વારમાં બે માછલીઓને લઈ ગયા. બગલા પાંચમી વારમાં કેટલી માછલી લઈ ગયા? બગલા પાંચમી વારમાં પાંચ માછલીઓને લઈ ગયા. બગલા બીજા કોને માછલી સિવાય બીજા તળાવમાં લઈ ગયા? દેડકાને. વિદ્યાર્થી મિત્રો, વાર્તા સાંભળવાની મજા આવી ને? ચાલો, હું તમને આવી જ બીજી એક સરસ વાર્તા સંભળાવું. વાર્તાનું નામ છે મસ્તીખોર પતંગિયા.
સુંદર મજાનો એક બગીચો હતો. તેમાં જાત જાતના ફૂલ ખીલેલા હતા. ફૂલોની ઉપર પતંગિયા ઉડાઉડ કરતા હતા. એક સુંદર ખીલેલા ગુલાબની ઉપર એક પતંગિયું આવીને બેઠું. તેને જોઈને સૂરજમુખીનું ફૂલ બોલ્યું, અરે પતંગિયા, તું ત્યાં કેમ બેઠું? આવને મારી પાસે. પતંગિયું કે, શા માટે આવું તારી પાસ? હું તો ઉડું આકાશ. આમ કહેતા એક પતંગિયું ઉડી ગયું. થોડી વાર થઈ ત્યાં બે પતંગિયા ઉડતા આવીને સૂરજમુખી પર બેઠા. સૂરજમુખીનું ફૂલ ખુશ થઈને ડોલવા લાગ્યું. ત્યાં તો વળી ગુલાબ બોલ્યું, અરે પતંગિયાઓ, ત્યાં જઈ કેમ બેઠા? આવો મારી પાસ. પતંગિયા કે, શા માટે આવું તારી પાસ? હું તો ઉડું આકાશ. ફરી થોડી વાર થઈને ચાર પતંગિયા ઉડતા ઉડતા આવીને સૂરજમુખીના ફૂલ પર જઈ બેઠા. સૂરજમુખીનું ફૂલ ખુશ થઈને ડોલવા લાગ્યું. ત્યાં તો ગુલાબનું ફૂલ ઉદાસ થઈ ગયું અને બોલ્યું, અરે પતંગિયાઓ, ત્યાં જઈ કેમ બેઠા? આવો મારી પાસ. પતંગિયા કે, શા માટે આવું તારી પાસ? હું તો ઉડું આકાશ. એમ કહીને ચારેય પતંગિયા ઉડી ગયા. બંને ફૂલ ઉદાસ થઈ ગયા. ગુલાબનું ફૂલ સૂરજમુખીના ફૂલને કે, અરે દોસ્ત, આ વાલા પતંગિયાઓ કેમ ઉડી જાય છે? સૂરજમુખીનું ફૂલ કે, દોસ્ત, ઉદાસ ન થઈશ. પતંગિયાને આપણા વિના નહીં ચાલે, જરૂર આવશે.
અને એટલામાં તો ઘણા બધા પતંગિયા ઉડતા ઉડતા આવ્યા ને બંને ફૂલ પર ગોઠવાઈ ગયા. ગુલાબનું ફૂલ કે, અરે સૂરજમુખી, તારા પર તો જો, 1, 2, 3, 4 અને 5 પતંગિયા બેઠા છે. સૂરજમુખીનું ફૂલ કે, અરે ગુલાબ, તારા પર પણ તો જો, 1, 2, 3, 4 અને 5 પતંગિયા બેઠા છે. બંને ફૂલ તો ખુશ થઈને ડોલવા લાગ્યા અને ઉપર બેઠેલા પતંગિયા ખુશ થઈને ગાવા લાગ્યા, અમે દોસ્ત તમારા, આવ્યા પાસ તમારા, રહીએ દૂર શાના, અમે દોસ્ત તમારા. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા આધારિત તમને કેટલાક પ્રશ્નો પૂછું, તેનો તમારે જવાબ આપવાનો છે, બરાબર ને? પહેલું પતંગિયું કયા ફૂલ ઉપર બેઠું હતું? ગુલાબના ફૂલ પર. બે પતંગિયા કયા ફૂલ ઉપર બેઠા હતા? સૂરજમુખીના ફૂલ પર. છેલ્લે બંને ફૂલો પર કેટલા પતંગિયા બેઠા હતા? પાંચ પાંચ પતંગિયા બેઠા હતા. વિદ્યાર્થી મિત્રો, તમે વાર્તામાં 1થી 5ની સમજણ મેળવી, બરાબર ને? ચાલો તે યાદ રાખવા નીચેના જોડકણા જોઈએ. આ જોડકણા તમારે પણ મારી સાથે બોલવાના છે. બોલશો ને મારી સાથે? જોડકણું 1. એક એક એક, નાનું બાળક એક, સફરજન ખાય તે. બે બે બે, નાના બાળકો બે પ્રાણી બાગ જોવા જાય. ત્રણ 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 લીલા પોપટ ત્રણ આભમાં ઉડે છે. ચાર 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 ભૂખ્યા ગલુડિયા ચાર ખાવા માંગે વારંવાર. પાંચ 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 મધમાખી છે પાંચ મધપૂડા પાસે જાય. જોડકણું 2. એક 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 મારું નાક છે એક. બે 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 મારી આંખો છે બે. ત્રણ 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 રિક્ષાના પૈડા છે ત્રણ. ચાર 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 ગાયના પગ છે ચાર. પાંચ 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 હાથના આંગળા છે પાંચ. વિદ્યાર્થી મિત્રો, હવે તમને 1થી 5ની બરાબર સમજણ પડી ને?